નહોતી ત્યારે. આજે કરકે ઈશારો રાધારાણી જ છે. હા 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 હા, તો તું ગાઈ દે લે.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો હાલ એક વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો ભાઈ. આ વિડીયો તમે જોઈ શકો છો. આ વિડીયોની અંદર ક્યાંક ને ક્યાંક ગીતાબેન રબારી કે જે મિત્રો ગુસ્સે થયા અને એક નાનકડી દીકરીએ બેનને કીધું પોતાના લાઈવ ડાયરાની અંદર કે બેન, એકવાર રાધા રાણીનું ગીત ગાવી નાખો. તો બેને એનો જે વળતો જવાબ આપ્યો ને ત્યારબાદ અત્યાર સુધી મોટી મોટી મીડિયા ચેનલમાં પણ આવી ગયું. શું ગીતાબેન રબારીને ઘમંડ આવી ગયો? શું ગીતાબેન રબારી પોતાની બોલી ભૂલી ગયા? કેમ કે તમે વિચારો, જે માણસો જે બેનને સપોર્ટ કરી અને આટલી ઊંચાઈ લેવલ ઉપર લઈ જાય અને કોઈ નાનકડી દીકરી જો કદાચ કહી દે ભાઈ કે બેન, એકવાર ફરી ગાઈ નાખો, તો એમાં થઈ શું ગયું ભાઈ? કેમ કે તમને ખબર છે, નાના છોકરાઓની ટેવ હોય ભાઈ, એ મજાક કરી નાખે. પણ બેને તો મજાકને એટલી બધી સિરિયસ લઈ લીધી કે લે, તું અહીંયા આવતી રહે ને હું તારી જગ્યાએ આવતી રહું. અને ત્યારબાદ લોકોએ સોશિયલ મીડિયામાં મિત્રો ગીતાબેન રબારીનો વિરોધ કર્યો અને એમ કહી રહ્યા છે કે ગીતાબેન રબારીને આવું ન કહેવું જોઈએ. ભલભલા લોકોને પૈસા આવી જાય એટલે પાવર આવી જાય, ઘણા બધા ઊંચાઈ ઉપર જતા રહે એટલે પાવર આવી જાય. આવી ઘણી બધી કમેન્ટો આવી રહી છે ભાઈ. તમને આગળ વિડીયો પણ બતાવું. તમે આગળ વિડીયો જોયો હશે, એ વિડીયો માત્ર અધૂરો હતો ભાઈ. તમને આજે આખો વિડીયો બતાવું એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો હાલ વિડીયો કે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ. આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ગીતાબેન રબારી ગીત ગાવી રહ્યા હોય છે ત્યારે એક નાનકડી દીકરીએ ગીતાબેન રબારીને એવું કીધું કે બેન, તમે એકવાર રાધા રાણીનું ગીત ગાવો. અને ત્યાર પછી ગીતાબેન રબારી કે જેમને રાધા રાણીનું મિત્રો ગીત ગાવતા જ હતા અને એની પહેલાં ગાઈ નાખ્યું હતું બરોબર, પણ બેને એમ કીધું કે હું ફરીવાર નહીં ગાઉં, તું મોડી આવે એમાં હું શું કરું? અને આ જગ્યા જે બોલ્યા ને એ ત્યારબાદ વિડીયો વાયરલ થઈ ગયો. આ તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.
ત્યારે આજે કરકે ઈશારો રાધારાણી જ છે. હા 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 હા, તો તું ગાઈ દે લે. પણ પછી લિમિટ હોય.